વાત કરીએ હવે ગીર સોમનાથની. ગીર સોમનાથ જિલ્લામાં મેઘમહેર યથાવત છે. સારા વરસાદથી નદી નાળામાં નવા નીરની આવક થઈ. તાલાલામાં સાંગોદરા ગામમાં ચેકડેમમાં પાણીની આવક થઈ છે. તો હિરણ નદી પર સાંગોદરા ગામના ચેકડેમમાં પાણી ભરાયા છે. નવા નીર આવતા નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખેતર અને જંગલના વોકળાનું પાણી ચેકડેમમાં આવ્યું છે. આપ દ્રશ્યો જુઓ, હિરણ નદીમાં વોકળા અને ખેતરોનું પાણી આવતા પૂર જેવા દ્રશ્યો સર્જાયા છે. જો કે હાલ નદીમાં કોઈ પૂર નથી આવ્યું, પરંતુ આ માત્ર એવા દ્રશ્યો સર્જાયા છે. પરંતુ ખેતરો અને વોકળાના પાણી વહી રહ્યા છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારો છે તેમને ચોક્કસથી સતર્ક કરવામાં આવ્યા છે. તો ગીર સોમનાથ જિલ્લામાં મેઘમહેર યથાવત જોવા મળી રહી છે. સારા વરસાદથી નદી નાળામાં નવા નીર આવ્યા છે, જેના કારણે સ્થાનિકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને લોકો આ નવા નીરને જોવા માટે પહોંચી રહ્યા છે.